મિત્રો, કોમેન્ટ કરજો આપણું જીરું કેવું છે આજનું. આપણે આ વાડીમાં પહેલી વાર જ્યાં દાણો આવવા માંડ્યા છે. બધા મિત્રોને રામ રામ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જશો? તો મિત્રો, હવે આપણે જીરું 2 મહિનાનું થવા આવ્યું છે. ખીહાર ઉપર આપણે 2 મહિના થઈ ગયા છે જીરું 14 તારીખે. તો તમને અત્યારે આપણું જીરું કેવું છે તમને બતાવું. મિત્રો, કોમેન્ટ કરજો આપણું જીરું કેવું છે આજનું. આપણે આ વાડીમાં પહેલી વાર વાવ્યું છે અને જ્યાં 2 મહિના થવા આવ્યું, ખીહાર ઉપર આપણે 2 મહિના થઈ જશે. જો બધું ધીમે ધીમે ફૂમકી આવી ગઈ છે, દાણે આવવા માંડ્યો અમુક, જે જ્યાં દાણો આવવા માંડ્યા છે. છોટું તો મિત્રો જોઈ શકો આવું છે આપણે. લાગઠ આવું થઈ ગયું છે જીરું. હજી ઉતારો હતો બહુ ઓછો હતો, એક બે છોટા આમ ક્યારામાં ક્યાંક દેખાતો હતો. પછી કંઈ વાંધો આવ્યો નથી અને પછી પાણી પાછું કાઢ્યું નથી. જે ઓલા આપણે ફુવારી પાણી દીધું એ દીધું દીધું, પછી પાણીની દવા ચાલુ જ છે હજી. આમાં દવાના હું અઠવાડિયે અઠવાડિયે મારી દઈ. મિત્રો, જે આપણે નીચલું પાર્યું, અહીંથી બે પારિયા કર્યા ને આપણે નીચલું પાર્યું. આમાં જરાક પાખેરું હે, આમ વાંધો ના આવે છે. ફૂટો મૂકે ને જો હવે તો પાણી નહીં કાઢવાનું થાય. હવે પહેલાં હું ફુવારી કાઢી નાખું પાણી. હવે અત્યારે દવામાં હાલે છે, દવા છાંટ્યા. હું ફૂમકી આવ્યું એટલે દવા વધારે ગયો છે.